વર્તમાન સમયની અંદર ખરતા વાળની સમસ્યા ગ્લોબલ વોર્મિંગ જેટલો જ મોટો પ્રશ્ન છે. અનેક પુરુષો, અનેક મહિલાઓ આ સમસ્યાથી પીડાય છે અને હિન્દીમાં એક કહાવત છે, મરતા ક્યાં ન કરતા. આ સમસ્યાથી પીડાતા લોકો વિવિધ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ જોઈને મોંઘા મોંઘા તેલો લાવે છે, ફાયદા મળે છે, પરંતુ આપણે છેતરાઈએ નહીં એના માટે એક ખાસ સાવધાની રાખવું. ઉદાહરણ તરીકે આમળાનું તેલ, ભૃંગરાજનું તેલ, વિવિધ પ્રકારના મેડિસિન પ્રોપર્ટી વાળા તેલ, એ તો મેડિસિન પ્રોપર્ટી છે, પરંતુ તેનું બેઝ મટીરિયલ શું છે એ ક્યારે આપણે વિચારતા નથી. મોટા ભાગના તેલો જે વિવિધ પ્રકારના બ્રેન્ડના નામે વેચાય છે, એનું જે બેઝ મટીરિયલ હોય છે એને વ્હાઇટ ઓઇલ અથવા તો મિનરલ ઓઇલ કહેવામાં આવે છે, જે આરોગ્ય માટે સારું નથી. વાળમાં તેલ નાખવાનો કોઈ કોન્સેપ્ટ નથી, માથામાં તેલ નાખવાનો કોન્સેપ્ટ છે. એટલા માટે શ્લોક છે, ક્યાં માલિશ કરવી જોઈએ? શિરેષુ, કર્ણેષુ અને પાદેષુ. માથામાં ચંપી કરશો તો વાળને ફાયદો થવાનો જ છે. તો શું કરવું જોઈએ? એનું જે બેઝ મટીરિયલ છે એ તલનું જ હોવું જોઈએ. બજારમાં વેચાતા મિનરલ ઓઇલ કે વ્હાઇટ ઓઇલ આપણને ફાયદો નહીં આપી શકે, માટે આ ઘરે તેલ બનાવવાનો આગ્રહ રાખવો જોઈએ. કેવી રીતે તેલ બનાવવું, એની કેવી કેવી મેડિસિન પ્રોપર્ટી છે, શા માટે તલના તેલનો જ ઉપયોગ કરવો જોઈએ? ઉનાળાના મે જૂનની ગરમીમાં આપણે કોપરેલનો તેલનો ઉપયોગ કરી શકાય. આ મિનરલ ઓઇલ અને વ્હાઇટ ઓઇલના કેટલા બધા નુકસાન છે તેની વિસ્તારથી ચર્ચા માટેનો વિડીયો આપણે નેક્સ્ટ થોડા સમયમાં વાત કરીશું. પરંતુ વર્તમાન સમયની અંદર આ બજારમાં વેચાતા ભ્રામક તેલની જાહેરાતોમાં ન આવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ.